રો ના રો આરે કી ની બારે તુમર બાપર રેલી જાય આયો જાય કે તુમી એકા બાપ લઈ છ હોને ના એનો કે હો ના આજના તો મૂર્તિ કાલી કે હો ના એનો તેલા મારબો તુમારે બાય બાય બારિતે જાય બારતા ના આયો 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 છો તો ના અમે લોકી બો આયો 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 જાય જાય ઓન જાય જાય મરી